ગુજરાતમાં દૂધ સંજીવની યોજના હેઠળ છેલ્લા 10 વર્ષમાં લાભાર્થીઓને પોષણક્ષમ ભાવો પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતમાં દૂધ સંજીવની યોજના હેઠળ છેલ્લા 10 વર્ષમાં રૂપિયા 12,000 કરોડથી વધુના ખર્ચે 87,89,000થી વધુ લાભાર્થીઓને પોષણક્ષમ દૂધનો લાભ મળ્યો છે. હાલ સમગ્ર રાજ્યમાં 10 લાખથી વધુ લાભાર્થીઓ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે, જેની ફલશ્રુતિ રૂપે આદિજાતિ વિસ્તારમાં દૂધ સંજીવની યોજનાના પરિણામે ભૂલકાઓ, સગર્ભા અને ધાત્રી માતાઓમાં પોષણની સ્થિતિમાં સુધારો જોવા મળ્યો છે. રાજ્ય સરકારે આ યોજનાના મોનિટરિંગ અને રિવ્યૂ માટે વિશેષ મોબાઈલ એપ્લિકેશન પણ બનાવેલી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમલી પોષણ સુધા યોજના માતા અને નવજાત શિશુ માટે વરદાનરૂપ બનેલી છે. હાલ રાજ્યના તમામ 14 આદિજાતિ જિલ્લાઓના 106 ઘટકોમાં પોષણ સુધા યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે.